બાપુની સામે સિંહાસનની સામે આવી જાય, કારણ કે આજે જ્યારે બાપુનો અવતરણ દિવસ છે ત્યારે મોગલધામની અંદર એક આપણી પરંપરાને શોભે એ મુજબના આપણે અવતરણ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. આજનો જે કંઈ જમણવાર છે, પ્રસાદ છે અહીંયા આજે અને આજે દીકરીઓને વસ્ત્રદાન કરવાનું છે પૂજ્ય બાપુના હાથે અને બાપુના સેવકોના હાથે. ત્યારે એ વસ્ત્ર અને પ્રસાદના આજના દાતા mogal ભરોસે છે, બાપુનો દીકરો જ છે, જેમ અમે દીકરા છીએ એવી રીતે એ દીકરો જ છે, પણ નામ આપવાની એમણે ના પાડી છે કે મારો આજે જે કંઈ છે આ ખર્ચ થાય એ મારા તરફથી અને એ mogal ભરોસે તમે જાહેર કરજો. એટલે આપણે મા મોગલને બધાએ પ્રાર્થના કરીએ કે mogal છોરુને માં ખૂબ જાજુ આપે અને આવા સત્કાર્યોમાં એ પોતાની ધન સંપત્તિનો ઉપયોગ કરતા રહે.
એ બેસી જાઓ બધા, બેસી જાઓ ભાઈ, વચ્ચે ઉભા ના રહો અહીંયા ગરમીમાં. માનુપા બધાને બેસાડો તો બેસી જાઓ,
તો બધી દીકરીઓને ફરીથી એક વિનંતી છે કે આપ બધાએ બાપુના સિંહાસનની સામે આવી જાઓ, વસ્ત્રદાન કરવાનું છે.
બેસી જાઓ. બહેનો બેસો, ખાલે બહેનો જ આવી જાઓ.
અને એ વસ્ત્રદાન નહીં પણ પૂજ્ય બાપુના ભાઈઓને વિનંતી છે કે ભાઈઓ બધા આમ બહાર આવતા રહ્યા.
ગરમીમાં સમજ્યા, બેસી જાઓ.
ભાઈઓ તમે આમ આમ પાછળ આવે બાજુ આવતા રહ્યો.
ભાઈઓ પાછળ જાઓ, બહેનો જ આપો.
અહીંયા દીકરીઓ માટે મારો અવાજ તમને સંભળાય છે? સ્પીકર સરસ મજાના છે, અવાજ સંભળાય એવો છે.
હે ભાઈઓ પાછળ જાઓ,
ભાષા પણ હું ગુજરાતી બોલું છું, બધાને સમજાય.
વચ્ચે ઉભા ના રહ્યો,
એટલે બધાને વિનંતી કે ભાઈઓ બધા પાછળ જતા રહે અને દીકરીઓ જે છે એ બાપુના સિંહાસનની સામે આવી જાય.
પાછળ બેસી જાઓ, પાછળ.
સામે જ લાઈન કરાવો.
અને વસ્ત્રદાન રૂપી આશીર્વાદ જ્યારે લેવા આવો ત્યારે બધા લાઈનમાં આવજો, કોઈ ઉતાવળ કરતા નહીં.
એમાં લાઈન સર આવશે બધા.
આમાં
બાપા પાછળ બેસી જાઓ ભાઈ, કાકા પાછળ બેસી જાઓ. હાલો ભાઈ પાછળ બેસી જાઓ બધા. હાલો ભાઈઓની વિનંતી, પાછળ બેસી જાઓ બધા. હાલો સન્માન કરી લેજો બધા, સિંહાસનથી બહાર આવતા આવો. બહેનોને લાઈન સર બધા આવજો, લાઈન સર બહેનો આવો,
બાપુનો આદેશ છે કે દીકરીઓ ઉંમર પ્રમાણે જેમ તમને બધાને ખ્યાલ આવે કે આ મારા કરતા મોટા છે ઉંમરમાં, એને આગળ રાખજો, નાની ઉંમરના હોય એની પાછળ રહીએ.
લાઈન સર
એટલે મોટી ઉંમરના જે દીકરીઓ છે, માના સંતાનો છે, એમને હવે આપણે બાપુના આશીર્વાદ સ્વરૂપે આપણે વસ્ત્રદાન જે છે એ અહીંયાથી આપવાનું છે.
હાલો મોટા મોટા આગળ આવતા રહ્યો.
તો મોટી ઉંમરની જે દીકરી હોય પહેલા આવતા રહીએ અને લાઈનમાં આવજો.
તમારો હાથ નડે છે યાર, ઘડી ઘડી
નાની
હા લાઈન સર આવો.
હું રાડું નાખો.
અને વસ્ત્રદાન લીધા પછી બધાએ પ્રસાદ હરિહર ચાલુ છે એટલે બધાએ ત્યાં જવાનું છે.
લાઈન સર આવો બધા બેનો, લાઈન સર આવો.
ઓલે બાજુ તો પાલુભાઈ
હાલો બેનો, લાઈન સર આવો બધા, ભેગા ઉભા ન થશો બેન, બીજા બેસી જાઓ. એ બેન બેસી જાઓ બધા, લાઈન સર આવો બધા હો.
તમે બોલો, હાથ લાંબો ન કરો, આમાં કેમેરામાં આવે.
બધા ભેગા જ આવશે પાછા.
હા ભાઈ પાલુભાઈ દે.
લાઈન સર આવો બધા. હાલો, હા હાલો બેનો, લાઈન સર હાલતા હો. કોઈ હાલો તો બધા હાલો. હાલો બેનો, લાઈન સર હાલતા આવો.
ધીરે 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 ધીરે.
હા જો તમારે ભેગા થઈ
જય હો જય હો. હા ભાણે જ ભાણે.
એ શાંતિથી આવો બધા બેનો.
એ ભાઈઓ રાડ્યું નાખો, એ ભાઈઓ
એ બધા લાઈન સર આવો, રાવ કેમ આટલી બધી અવાજ ન કરો. લાઈન સર કઈ છે તમે આવો બાજુ બેન બધા હલાવો, લાઈન સર આવો કે બેન આમાં ક્યાં એ બેનો લાઈન સર આવો બધા, લાઈન સર એકદમ લાઈન સર આવો.
બહેનો લેન હશે તો જ પગ રાજી થશે.
પાલુભાઈ સામે સામે જતા રહે પાલુભાઈ તમે. હા આખે આખું જસાભાઈ બાજુ લઈ લો ત્યાંથી, એટલે વ્યવસ્થિત આવે. હા બસ, વાહ રે વાહ, બસ હવે આપતા હો પાલુભાઈ. વાહ
પાલુબા દેતા હો તો પાલુબા
વાહ વાહ, જય હો જય હો.
હાલો લાઈન હાલતા હું ભલે રે, પછી ફોટોમાં આવી જાય. જો હાલતા હું બેન, હાલો હાલો જલ્દી
આજના આ પવિત્ર અને પાવન દિવસે બાપુનો અવતરણ દિવસ, આજે જે પણ દીકરીઓ છે એમને બાપુ હંમેશા કહેતા હોય છે કે અન્નદાન કરો, વસ્ત્રદાન કરો. એટલે આજે બાપુના અવતરણ દિવસ નિમિત્તે જે પણ દીકરીઓ આવી છે એમને તમામને અમારા ભજરાનંદે પાલુભાઈ ગેલવા અને ચારણ ભચાઉ ચારણ સમાજના પ્રમુખ અને અમારા નગરપાલિકાના કાઉન્સિલર બંને બંધુઓની હાથે સાડી રૂપે પ્રસાદ આપવામાં આવી રહ્યો છે બાપ. કારણ કે એમાં પણ બાપુનો ભાવ છે બાપ. અને કાયમી બાપુ કહેતા હોય છે કે વસ્ત્રદાન મોટા મોટું દાન છે બાપ. તમારે આપણે ભલે જન્મ દિવસ ઉજવતા હોય પણ આવું કંઈક કાર્ય કરતું રહેવું આપણા માટે પણ આ એક શીખ છે બાપ. ખોટા પૈસાના ધુમાડા કરી ખોટી પાર્ટીઓ આ તે અને 25-50 હજાર કે લાખ રૂપિયા બગાડી તો યથાશક્તિ પ્રમાણે જે પણ થાય જગ્યા ઉપર વસ્ત્રદાન કરો, અન્નદાન કરો બાપ. અને તમામ બહેનો દીકરીઓને વિનંતી, તમને પ્રસાદી મળી જાય એટલે પછી બીજી પ્રસાદી આપણે અન્ન ક્ષેત્રમાં ચાલુ. હા, એટલે હું આ પ્રસાદ લઈ લેજો. હાલો મારા બાપ, હેપી birthday નહીં હો ભાઈ, હેપી birthday નહીં, જન્મ દિવસે નહીં. હા, મૂગા રાખે mogal હેપી birthday વાળા
હવે અમારે જવાનું હો બાપુ.
હેપી birthday નહીં. હાલો બાપ,
જામીન.
હા, હેપી birthday ની પ્રથા નથી, એટલે મહેરબાની કરી અને આ લાઈવમાં પણ કોઈ લખતા નહીં કોમેન્ટમાં. અવતરણ દિવસ લખજો મારા બાપ, આપણી સંસ્કૃતિ. હા, હેપી birthday મહેરબાની કરીને લખતા.
બાપુ અમારા જામીન.
હા, લઈ લે mogal. હા, જમાઈ મોટો જમાઈ
આ મારી દીકરી, આ મારી દીકરી.
આમાં છે એમાં લાઈવ છે. જીવા મામા બહુ જૂના સેવક, અદ્ભુત સેવા.
હાલો હાલો
હાલો હાલો.
હાલો. હાલો લેતા આવજો. છે ને? હાલો હાલો બેન.
હાલો ભાઈ, ક્યાં ગયા? યુવરાજ નાગાર્જુન
બેન લઈ જાઓ. હાલો હાલો બેન, હાલો હાલો, લઈ લે પ્રસાદ લઈને હાલતા બેન.
હાલો બધા હવે પ્રસાદી હાટી લઈ લઈ અને બધા જમણવારમાં હાલો.
હાલો પ્રસાદ લેવા જાઓ બધા હો. હાલો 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 આવી ગયો ને.
હાલો, જય હો.
હા પેલા ચાલે તો ચા ચા.